છૂટાછેડાની નોબત. મેધા, હું મારા કર્યા પર અત્યંત શર્મિંદા છું. તારી સાથે જે અન્યાય મેં કર્યો તેની સજા મને મળી ચૂકી છે. તને તરછોડીને હું વિદેશ ચાલ્યો ગયો હતો. ત્યાંની ઝાકઝમાળ અને ખુલ્લાપણું જોઈ હું અંજાઈ ગયો હતો. પછી મારી સહકર્મચારી મારિયાના આકર્ષણમાં એવો અંધ બની ગયો કે કંઈ સમજ્યા વિચાર્યા વગર તેની સાથે લગ્ન કરી લીધા. છેલ્લા 3 કલાકથી ઝરમર વરસાદ વરસવાથી વાતાવરણમાં ગુલાબી ઠંડીનો અહેસાસ થવા લાગ્યો હતો. રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા. મોસમનો પહેલો વરસાદ હોવાથી બાળકો વરસાદની બરાબર મજા માણી રહ્યા હતા. તેઓ પાણીમાં ઊભા રહીને નાચી રહ્યા હતા, રમી રહ્યા હતા, તો કેટલાંક બાળકો કાગળની હોડીને પાણીમાં છોડી રહ્યા હતા. પાણીના તેજ વહેણને કારણે હોડી પળવારમાં જ હિલોળા લેતી આગળ વધતી અને આગળ જઈને ડૂબી જતી. બાળકો તાળીઓ પાડીને ચીચિયારીઓ પાડતા હતા. બાલ્કનીમાં ઊભેલી મેધા આ દ્રશ્ય જોઈને મલકાઈ ઉઠી. તેને પોતાનું બાળપણ યાદ આવી ગયું. તેનું બાળપણ પણ આવું જ હતું. વરસાદ બંધ થયા પછી બધી બહેનપણીઓ નજીકના બગીચામાં પહોંચી જતી, જ્યાં લાલ મખમલી પરિધાનમાં ઈદ્રગોપ જીવડાનો ઘાસમાં ફરતાં જોવા મળતાં હતા. તેમને હળવેકથી ઊંચકીને માચીસની ડબ્બીમાં નાખીને તેઓ ઘરે પરત ફરતી અને પછી તેને વરંડામાં ફરસ પર છોડી મૂકતી. લાલ મખમલી ઈદ્રગોપ જીવડાઓના ફરવાથી સમગ્ર વરંડામાં મનોહર દ્રશ્ય સર્જાતું હતું. શેઠાણી, ચા તૈયાર થઈ ગઈ છે. મંગળાનો અવાજ સાંભળી તે વર્તમાનમાં પાછી ફરી. અંદર ગઈ તો સાસુ સસરા તેની રાહ જોઈ રહ્યા હતા. સૌએ સાથે મળીને ચા પીધી. હજુ તેના લગ્નને 10 દિવસ જ થયા છે, પણ તેને કોઈ સુખ, ખુશી કે આનંદ પ્રાપ્ત થયા નથી. સુહાગરાતે જ પલાશે કહી દીધું, મેધા, હું તારાથી કંઈ છુપાવવા માગતો નથી. હકીકતમાં આ લગ્ન માટે મજબૂરીમાં મમ્મી ડેડીના દબાણને કારણે કરવા પડ્યા છે. હું હમણાં લગ્ન કરવા ઈચ્છતો નહોતો. કંપનીના પ્રોજેક્ટ માટે મારે 3 વર્ષ માટે અમેરિકા જવાનું છે. મમ્મી ડેડીને બીક હતી કે ક્યાંક હું કોઈ ગોરી મેમના ચક્કરમાં ફસાઈ ન જાઉં. તેમને ભારતીય વહુ જોઈતી હતી, એટલા માટે તેમનું મન રાખવા મેં મંજૂરી આપી દીધી. હું તને સાથે પણ લઈ જઈ શકીશ નહીં. આથી શક્ય હોય તો મને માફ કરી દેજે. મેધાનો આત્મા કાંપી ઉઠ્યો. આટલો મોટો દગો! તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને ગળું સુકાઈ ગયું હતું. તે માત્ર એટલું જ કહી શકી, તમે મને હોળીનું નાળિયેર શા માટે બનાવી? મારો શું વાંક હતો? તારો કોઈ વાંક નથી. આ તો બસ સંજોગની વાત છે કે મારા મમ્મી ડેડીએ તને પસંદ કરી લીધી. મેં નિર્ણય તેમના પર છોડી દીધો હતો, કારણ કે લગ્ન પણ તેમના દબાણથી જ કરવા પડ્યા. તારી જગ્યાએ બીજી કોઈ હોત તો પણ મારો આ જ નિર્ણય હોત.
બીજી વાત, મેં ડેડી મમ્મીને કહી રાખ્યું છે કે મહિનાની અંદર તને ત્યાં બોલાવી લઈશ, પરંતુ આવું કંઈ થશે નહીં. જો તું ઈચ્છે તો 3 વર્ષ મારી રાહ જોઈ શકે છે, નહીંતર તું મારા તરફથી આઝાદ છે. એરપોર્ટ પર સાસુસરા સાથે પલાશને વિદાય આપવા મેધા પણ ગઈ. એ વખતે તેની અને સાસુસરાની આંખોમાં આંસુ આવી ગયા હતા, પણ પલાશના ચહેરા પર વધારે ઉત્સાહ દેખાતો હતો. ઘરે પાછા ફરીને મેધાને થયું કે સાસુ સસરાને પલાશની બધી વાતોની જાણ કરીને તેમને પૂછે કે તેનું જીવન બરબાદ કરવાનો અધિકાર તેને કોણે આપ્યો હતો. પરંતુ પોતાના સંસ્કારોને કારણે તે આ બધું કહેવાની હિંમત કરી ન શકી. તેઓ પણ છે તેને પ્રેમ, માન આપી રહ્યા હતા, એટલા માટે તે તેમનું દિલ દુભવવા માંગતી નહોતી. તેણે વિચાર્યું કે સમય આવે તે તેમને બધું જણાવી દેશે. બીજા દિવસે તેણે પિયર જવાની ઈચ્છા વ્યક્ત કરી, તો તેમણે તેને મંજૂરી આપી દીધી. 2 દિવસ પછી તેનો ભાઈ આવીને તેને લઈ ગયો. મમ્મીને જ્યારે મેધાએ બધી વાત કરી તો તેમની આંખે અંધારા આવી ગયા. આટલું મોટું છળ! પપ્પા તો ગુસ્સામાં આડુંઅવળું બોલવા લાગ્યા હતા. મેધા અને તેની મમ્મીએ તેમને સંભાળી લીધા, કારણ કે તેઓ હૃદયરોગી હતા. ઘરમાં સર્વત્ર ઉદાસી છવાઈ ગઈ. જ્યાં તેના લગ્ન પહેલાં ઘરમાં હસી ખુશીનો માહોલ હતો, ત્યાં હવે તમામ સભ્યો વચ્ચે મૌન છવાઈ ગયું હતું. સમજાતું નહોતું કે એકાએક આવી પડેલી આ પ્રતિકૂળ સમસ્યાનું નિરાકરણ કઈ રીતે લાવવું. મેધાના દિલોદિમાગમાં એ દ્વિધા હંમેશાં રહેતી. તેનું હવે ભવિષ્ય શું છે? ઘણો સમય કશ્મકશની સ્થિતિમાં પસાર થઈ ગયો. અંતે ઘણી ગહન વિચારણા પછી મેધા એ નિર્ણય પર આવી કે હવે તેણે પોતાની રીતે જ જીવવાનું છે, પોતાનું ભવિષ્ય જાતે જ બનાવવાનું છે અને પલાશ પાસેથી કોઈ આશા રાખવાની નથી. મેધાએ ગ્રેજ્યુએટ સુધી અભ્યાસ કર્યો હતો. બાળપણથી જ તેને નૃત્યનો શોખ હતો. શાળાના અભ્યાસ દરમિયાન તેણે વિધિવત રીતે ભરતનાટ્યમ અને કથકની તાલીમ લીધી હતી. તેણે હવે નૃત્યકળામાં પારંગત થઈને એ જ ક્ષેત્રમાં પોતાની કરિયર બનાવવાનો નિર્ણય કર્યો. માતાપિતાએ પણ તેને લીલી ઝંડી આપી દીધી. પલાશના માતાપિતાને જાણ કરી દીધી કે પલાશ પરત આવશે ત્યાં સુધી મેધા અહીં જ રહેશે. વિદેશ જઈને પલાશે એકથી બે વખત ઔપચારિક ફોન કર્યો, પરંતુ તેની વાતમાં ક્યાંય પણ પ્રેમ, આત્મીયતાની લાગણી નહોતી. નૃત્ય તાલીમનું જ્ઞાન અને અનુભવ મેધાને હતો, તેથી તે જલ્દી નૃત્યકળામાં પારંગત થઈ ગઈ. કરિયર તરીકે તે નૃત્યકળા અકાદમી શરૂ કરવા ઈચ્છતી હતી. આ માટે જરૂરી પરીક્ષાઓની તૈયારી પણ કરી લીધી. જે દિવસે તેને નૃત્ય વિશારદની ડિગ્રી પ્રાપ્ત થઈ, તેની સાથે માતા પિતા પણ ખુશ ખુશ હતા.
તેમની ચિંતા ઘણી ઓછી થઈ ગઈ હતી, કારણ કે હવે તે પોતે પગભર થઈને આર્થિક રીતે આત્મનિર્ભર થવા જઈ રહી હતી. તેમને એવી પણ આશા હતી કે 3 વર્ષ થઈ ગયા છે, હવે પલાશ ગમે ત્યારે પાછો ફરશે અને દીકરીનું ઘર વસી જશે. જે દિવસે નૃત્યકળા અકાદમીનું ઉદ્ઘાટન થયું એ દિવસે મેધાના નામે પલાશે મોકલેલું એક કવર પોસ્ટમેન લઈને આવ્યો. આતુરતા, શંકા અને ઉત્તેજનાની લાગણીની સાથે તેણે કવર ખોલ્યું. તેમાં પલાશની સહી કરેલા છૂટાછેડાના કાગળોની સાથે કે એક પત્ર પણ હતો. મેધા, મેં અહીં મારી સાથે જોબ કરતી મારિયાની સાથે લગ્ન કરી લીધાં છે. હવે મારું ભારત પાછું ફરવું મુશ્કેલ છે. છૂટાછેડાના પેપર્સ સાઇન કરીને તને પણ મુક્ત કરી રહ્યો છું, જેથી તું નવો સંસાર વસાવી શકે. પલાશ. મેધાની અંદર આશાના દીવડાની જે નાનકડી જ્યોત ટમટમી રહી હતી તે એકાએક બુઝાઈ ગઈ. પરિવારના અન્ય સભ્યોની પણ આવી જ હાલત હતી. વાતાવરણમાં ઉદાસી છવાઈ ગઈ હતી. પલાશના વિશ્વાસઘાતે મેધાના અંતર્મનને ખરાબ રીતે વીંધી નાખ્યું હતું. તાણની કોઈ લાગણીશીલ પળોમાં તેણે સંકલ્પ કરી લીધો કે જીવનમાં તે હવે ફરીથી લગ્ન નહીં કરે. હવે નૃત્યકળાની સાધના જ તેના જીવનનું ધ્યેય હશે. નૃત્યકળા અકાદમીમાં તરત ધસારો થવા લાગ્યો. શાળા કોલેજની વિદ્યાર્થીનીઓ સમૂહમાં આવવા લાગી. કોઈ શોખને કારણે નૃત્ય શીખવા ઈચ્છતી હતી, તો કોઈને નૃત્યમાં પારંગત થઈને કરિયર બનાવવી હતી. મેધા ખૂબ જ ઉમંગ, મહેનત અને લગનથી તેમને નૃત્યની સૂક્ષ્મતાઓ સમજાવતી હતી. ભૂલ થતી તો તેમને ધમકાવવાને બદલે પ્રેમથી સમજાવતી હતી. પોતાની શિષ્યાઓ સાથે તેના સંબંધો અત્યંત મધુર અને આત્મીય હતા. પરિણામ એ આવ્યું કે થોડા જ સમયમાં તે જબરદસ્ત લોકપ્રિય બની ગઈ. કોઈપણ વ્યક્તિના જીવનમાં ભલે ગમે એટલા સંકટ, દુઃખ, તાણ, તકલીફો આવે, સમય જ છે જે દવાની ગરજ સારે છે. જે રીતે દાહક ગરમીથી દાઝેલા લોકો વરસાદ ઝડીમાં ગરમીના તાપને ભૂલી જાય છે. આ રીતે વરસો વીતતા ગયા. મેધા પોતાના કાર્યમાં વ્યસ્ત પણ હતી અને સંતુષ્ટ પણ. પલાશના છળકપટને તે ભૂલી ગઈ હતી. 5 વર્ષનો સમય આ રીતે પસાર થઈ ગયો. છેલ્લા કેટલાક સમયથી તેને લાગતું હતું કે તેની શિષ્યા નીલમનો ભાઈ જતીન તેની સાથે વાત કરવાનું કોઈ ને કોઈ બહાનું શોધતો રહેતો હતો. પોતાની બહેનને મૂકવા કે લેવા માટે તે આવતો ત્યારે મેધા સાથે ચોક્કસ કોઈ ને કોઈ વાત કરીને જ જતો હતો. અલબત્ત મેધા પોતાને પોતાના કાર્યક્ષેત્રમાં અત્યંત વ્યસ્ત રાખતી હતી, પણ ક્યાંક ને ક્યાંક અંદરથી તેને અનુભૂતિ થવા લાગી હતી કે તે પણ જતીનથી પ્રભાવિત થઈ રહી છે. તેનું પ્રભાવશાળી વ્યક્તિત્વ તેને સારું લાગતું હતું. અચાનક એક દિવસ જતીને તેની સમક્ષ લગ્નની દરખાસ્ત મૂકી તો તે સ્તબ્ધ થઈ ગઈ.
સ્વસ્થ થયા પછી તેણે પોતાના ભૂતકાળ અંગે બધેબધું જતીનને જણાવી દીધું. જતીને ખૂબ જ સહજ બનીને કહ્યું, એ તમારો ભૂતકાળ હતો. મારે તેની સાથે કોઈ નિસ્બત નથી. હું તો ફક્ત તમારા વર્તમાનથી પ્રભાવિત છું અને તમને મારી જીવનસાથી બનાવવા ઈચ્છું છું. મેધાએ માતાપિતાને વાત કરી. તેમના ચહેરા પર તો આનંદ અને રાહતની લાગણી જોવા મળી. છૂટાછેડા લીધેલી દીકરી સાથે જો કોઈ માગણી કે શરત વગર લગ્ન માટે તૈયાર હોય તો પછી બીજું શું જોઈએ? તત્કાળ એક સાદગીભર્યા સમારોહમાં બંનેના લગ્ન થઈ ગયા. મેધાએ સ્પષ્ટપણે જણાવી દીધું હતું કે લગ્ન પછી પણ તે નૃત્યકળા અકાદમી ચાલુ જ રાખશે. જતીને તે માટે પોતાની મંજૂરી આપતાં વચન આપ્યું કે તે તેને શક્ય બધો સહકાર આપશે. બસ, પછી તો જીવન સહજ રીતે ચાલી રહ્યું હતું. એક પછી એક વર્ષો ગુજરતા રહ્યા. હવે તો તેની દીકરી પણ 10 વર્ષની થઈ ગઈ હતી અને મમ્મી પાસે જ નૃત્યકળાની તાલીમ પ્રાપ્ત કરી રહી હતી. મેધા પોતાની કૌટુંબિક જવાબદારી નિભાવવાની સાથે પોતાની નૃત્ય અકાદમી વ્યવસ્થિત રીતે ચલાવી રહી હતી. જતીને પોતાના પ્રોમિસ મુજબ ડગલે ને પગલે તેને સહકાર આપ્યો હતો. સેંકડો છોકરીઓ આ અકાદમી દ્વારા નૃત્યકળાની તાલીમ મેળવી ચૂકી હતી અને જેમનામાંથી કેટલીક છોકરીઓએ આ ક્ષેત્રમાં સારી સિદ્ધિ હાંસલ કરી હતી. મેધા પોતાના જીવનથી, કાર્યક્ષેત્રથી ખૂબ ખુશ હતી. આ સાલ મહિલા દિવસ પર રાજ્યની જે મહિલાઓએ કોઈ ક્ષેત્રમાં ઉલ્લેખનીય સિદ્ધિ હાંસલ કરી હતી, તેમને રાજ્યના મુખ્યમંત્રીના વરદહસ્તે પુરસ્કાર એનાયત કરીને સન્માનિત કરવાની હતી. મેધાને પણ નૃત્યકળામાં અદ્વિતીય સિદ્ધિ બદલ કલાશ્રીની પદવી એનાયત કરવાની હતી. પતિ સાથે તે રાજ્યના પાટનગર પહોંચી ગઈ. સભાગૃહ ખીચોખીચ ભરેલું હતું અને ભવ્ય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે પુરસ્કારની નવાજેશ કરવા માટે મેધાનું નામ બોલાયું તો તેણે શબ્દો બોલવા માટે તક આપવા વિનંતી કરી. શ્રોતાગણને સંબોધન કરતા તેણે આયોજકોનો આભાર વ્યક્ત કર્યો અને કહ્યું, એ વાત સાચી કે નૃત્યકળાના ક્ષેત્રમાં મેં ઘણો પરિશ્રમ કરીને સફળતા હાંસલ કરી છે, પરંતુ આ કાર્યમાં મારા પતિ જતીને જે સહકાર અને પ્રેરણા આપ્યાં છે તે પણ ઉલ્લેખનીય છે. જો દરેક પતિ પોતાની પત્નીની યોગ્યતા, પ્રતિભા અને તેના ગુણોને પારખીને તેને પ્રેરણા, સહકાર અને માર્ગદર્શન આપે તો એ પત્નીઓ ઘણી પ્રગતિ કરી શકે છે, જેઓ આજે ઘરની ચાર દિવાલોમાં કેદ થઈને કુંઠિત જિંદગી જીવી રહી છે. તાળીઓના ગડગડાટ અને સન્માનથી ગૌરવાન્વિત મેધા જ્યારે સ્ટેજ પરથી નીચે ઉતરીને પોતાની બેઠક પર પહોંચી તો પળવાર માટે સ્તબ્ધ થઈ ગઈ. જતીન જે શખસ સાથે હસી હસીને વાત કરી રહ્યો હતો તે તો પલાશ હતો. આ અહીં કેવી રીતે? ત્યારે જતીને કહ્યું, મેધા, કદાચ આને તેમ ઓળખી લીધો હશે.
આ પલાશ છે, મારો જીગરી મિત્ર. મેધાના ચહેરા પર આશ્ચર્ય, તાણ અને ભયની મિશ્રિત લાગણીઓ ઉભરી આવી. આ જોઈને પલાશે શરમાતા કહ્યું, મેધા, હું મારા કર્યા પર અત્યંત શર્મિંદો છું. તારી સાથે જે અન્યાય મેં કર્યો તેની સજા મને મળી ચૂકી છે. તને તરછોડીને હું વિદેશ ચાલ્યો ગયો હતો. ત્યાંની ઝાકઝમાળ અને ખુલ્લાપણું જોઈ હું અંજાઈ ગયો હતો. પછી મારી સહકર્મચારી મારિયાના આકર્ષણમાં એવો અંધ બની ગયો કે કંઈ સમજ્યા વિચાર્યા વગર તેની સાથે લગ્ન કરી લીધા. થોડો સમય સારો વીત્યો, પણ વિદેશી છોકરીઓ ઘરગૃહસ્થીના મહત્વને ક્યાં સમજતી હોય છે. સંબંધો વણસતાં વણસતાં છૂટાછેડાની નોબત આવી ગઈ. એ 5 વર્ષો દરમિયાન હું તો માનસિક યાતના ભોગવી જ રહ્યો હતો. મારા માતા પિતાને પણ મારા વર્તન વ્યવહારથી એટલો આઘાત લાગ્યો કે એક વર્ષમાં જ બંને મૃત્યુ પામ્યા. સ્ટ્રેસથી એટલો હેરાન થઈ ગયો કે છેવટે મેં નિર્ણય લીધો અને સ્વદેશ પરત આવી ગયો. હું છેલ્લા 5 વર્ષથી અહીં છું. મને જતીન દ્વારા તારી પ્રવૃત્તિઓ અંગે ખબરંતર મળતા રહ્યા. આજે તને આ પડાવ પર પહોંચેલી જોઈને મને ખૂબ જ આનંદ થઈ રહ્યો છે. મેં અણસમજમાં હીરાને કાચનો ટુકડો સમજીને ઠોકર મારી દીધી હતી, પણ જતીને તેની સાચી પરખ કરીને, તેનું યોગ્ય રીતે ઘડતર કરીને તેને અણમોલ બનાવી દીધો. તારા વિચારોએ પણ મને પ્રભાવિત કર્યો છે. તારા જીવનની વધુ પ્રગતિ માટે હું તને શુભેચ્છાઓ પાઠવું છું. મેધાએ આંખ ઊંચી કરીને પલાશની સામે જોયું. તેની આંખમાં પશ્ચાતાપ સ્પષ્ટપણે નજરે પડતો હતો. મિત્રો, આ કહાની સારી લાગી હોય તો લાઇક કરીને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. અને હવે ફરી મળીશું એક નવી કહાનીની સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.